નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જોઈ લો આજના દેશ અને દુનિયાના તાજા, મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો.
હવે મહિલાઓને મળશે રૂપિયા 7000 કમાવાની તક. એલઆઈસી ભીમા સખી યોજના. ગુજરાતના ખેડૂતો માટે ફાયદાની વાત. માત્ર બે પિયતમાં પાકી જશે આ ઘઉં. 120 દિવસમાં ઉપજ તૈયાર. શું તમારી પાસે પણ છે આ 10 રૂપિયાનો સિક્કો? તો જરૂર વાંચવા જોઈએ આ સમાચાર. ખેડૂતોને દિવાળી ભેટ. આ દિવસે તમારા ખાતામાં 2000 રૂપિયા આવશે. ભારત અમારા માટે સૌથી મોટી પ્રાથમિકતા. અમેરિકાના ટેરિફ વચ્ચે સ્વિટ્ઝરલેન્ડના અધિકારીનું નિવેદન. રૂપિયા 2672 કરોડના બેંક કૌભાંડ કેસમાં ગુજરાત, બંગાળ સહિત ત્રણ રાજ્યોમાં કાર્યવાહી. 13 સ્થળો પર સર્ચ. પ્લાસ્ટિકના સ્ટૂલમાં વચ્ચે કાણું કેમ હોય છે? એમ જ નથી હોતું છિદ્ર. છુપાયેલું છે આ ખાસ રસપ્રદ કારણ. હવે તો હદ થઈ. અમદાવાદમાં વિદેશી દારૂ મોકલવા માટે એમ્બ્યુલન્સમાં કરાઈ હેરાફેરી. સાગબારા પોલીસે ઝડપી પાડ્યો કાંડ. દિવાળીની આનાથી મોટી ગિફ્ટ બીજી કંઈ ન હોય. આ કંપનીએ કરી પાંચ બોનસ શેર આપવાની જાહેરાત. પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ભારે ઘટાડો થયો છે. જાણો તમારા શહેરના નવા ભાવ. નાની રકમમાં એસીબી ગુજરાતને મળ્યો મોટો શિકાર. મુંબઈ અમદાવાદ બુલેટ ટ્રેનમાં સૌથી પહેલા શરૂ થશે ગુજરાતનો આ રૂટ. કેન્દ્રીય રેલવે મંત્રી. ટ્રમ્પના અમેરિકાનો મોટો ઝટકો. ટોપ 10 પાસપોર્ટ રેન્કિંગમાંથી આઉટ. જાણો ભારત કયા નંબરે? અમદાવાદ નોકરમંડળની માંગણીઓ આખરે સ્વીકારાઈ. મેયરે પારણા કરાવ્યા, કર્મચારીઓએ દિવાળી ઉજવી. શાહરૂખ કે સલમાન નહીં, 66 વર્ષના આ સુપરસ્ટારને એક ચાહકે 72 કરોડ રૂપિયાની મિલકત આપી હતી.
ડોલર સામે રૂપિયો તૂટી 88.81ના નવા તળિયે ઉતર્યા પછી ફરી ઉચકાયો. ઓનલાઇન યુપીઆઈ પેમેન્ટ રૂલ બદલાયો, 3000થી વધુ ટ્રાન્ઝેક્શન પર હવે લાગશે ટેક્સ. યુપીઆઈ દ્વારા 3000થી વધુ ટ્રાન્ઝેક્શન કરશો તો ટેક્સ લાગશે, જાણો નવી ગાઈડલાઇન. દમદાર લિસ્ટિંગ બાદ કંપનીના એમડી થયા ખૂબ જ ખુશ, ધડાધડ હિન્દીમાં કરવા લાગ્યા સંબોધન. છૂટાછેડાના 14 વર્ષ પછી ટીવીની સંસ્કારી વહુએ 4 વર્ષના નાના અભિનેતા સાથે કર્યા બીજા લગ્ન.
હું જ અહીંનો નરેન્દ્ર મોદી છું. તાપીમાં ભાજપમાં આંતરિક જૂથવાદ, ધારાસભ્ય અને પુત્રનો હોબાળો. અંબાણી પરિવારની વહુ રાધિકા મર્ચન્ટ કયો સ્માર્ટફોન વાપરે છે, જાણો. સૌરાષ્ટ્રમાંથી તો વરસાદ ગયો, જાણો 7 દિવસ ક્યાં ક્યાં છે માવઠાની આગાહી. કેબીસી 17. સૌપ્રથમ હું લોકોને કેબીસીમાં બાળકના ગેરવર્તણૂકના વિવાદ વચ્ચે અમિતાભ બચ્ચને માંગી.
હું એચસેકેની ટીમમાંથી બોલું છું, તમારે પરફોર્મ કરવાનું છે. ફિલ્મફેરની આગલી સવારે અમદાવાદના છ યુવાનને ફોન આવ્યો. તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના આ કલાકારોનો રિયલ લાઈફમાં પણ છે સંબંધ. બોલિવૂડની સૌથી અમીર ફેમિલીની સંપત્તિ છે 10,000 કરોડ, પરંતુ તે કપૂર, બચ્ચન કે ચોપડા નથી, બીજું છે. જીઓ સિમ કાર્ડ ખાસ ઓફર, અનલિમિટેડ જીઓ ડેટા પર દિવાળીની ખાસ ઓફર, દિવાળી જીઓ મુકેશ કાકાની ખાસ ઓફર. સરકારી માલિકીની હાઇડ્રોપાવર કંપની ચર્ચામાં, એક વર્ષમાં આ શેરના ભાવ ડેટાના વચ્ચે શું? મોઝામ્બિકમાં મોટી દુર્ઘટના, દરિયામાં હોડી પડતી જતા ત્રણ ભારતીયોના મોત, પાંચ ગુમ. ભારત ઓસ્ટ્રેલિયા મેચને લઈને મોટા સમાચાર, પ્રથમ વનડે મેચ થશે રદ, જાણો શું છે કારણ? ધનતેરસે સોનાના ભાવમાં 3200 રૂપિયાનો ઘટાડો, 4-5 તોળા લેનારા હવે 10-20 ગ્રામ પર અટકી ગયા, જાણો બજારમાં કેવી છે ખરીદી? યમરાજના દર્શન કરવા જ હોય તો કોઈ દીકરીની છેડતી કરજો, સીએમ યોગીની તહેવાર ટાણે ચેતવણી.
વાલીઓ માટે લાલબત્તી સમાન કિસ્સો, હજીરામાં મકાનમાં આગ લાગતા 5 મહિનાના બાળકનું કરુણ મોત. એનડીએમાં ખેંચતાણ, ભાજપની નીતિથી યોગીના મંત્રી નારાજ થયા, 153માંથી 47 બેઠકો પર ઉમેદવાર ઉતાર્યા. પાકિસ્તાનની એક એક ઇંચ જમીન હવે બ્રહ્મોસ મિસાઇલની રેન્જમાં, રાજનાથસિંહને શાહબાજને ચેતવણી. સાબરકાંઠા જૂથ અથડામણ, પોલીસે 60 સમય પણ લોકો સામે નામજોગ ગુનો દાખલ કરી 20ની કરી અટકાયત. ફરી મંત્રી બનાવવાના જ હતા તો કાઢ્યા કેમ હતા? નવા ચહેરાના નામે ત્રણ જૂના મંત્રીની.